જી, આપનું નામ શું છે?
હિતેશભાઈ ચંદુભાઈ પરમાર,
હિતેશભાઈ, ક્યાં રહો છો?
ખોડિયારપુરાની મુવાડી.
હિતેશભાઈ, તમે મહુધા નગરપાલિકામાં રજૂઆત કરી છે, કઈ બાબતમાં રજૂઆત કરી?
ગંદકી વિશે સાહેબ.
હમ હમ શું છે ગંદકીમાં?
ગંદકીમાં સફાઈ થતી નહીં મહુધા શહેર વિસ્તારમાં, બરાબર? જ્યાં હોય તો નગરપાલિકા કચરો નાખે છે. એક તો સાફ તો કરતી નહીં, પછી એ ઉઠાવતી નહીં. બીજી વસ્તુ કે મહુધાનું તલાવ, બરાબર, એ બહુ ફૂલ ગંદવાળાવાળું છે, બરાબર છે. પછી પેલી બાજુ ફીણા ભાગોળ, ત્યાં એ કચરો છે, બરાબર. અને આપણે અરજી આલીએ સફાઈની તો એ લોકો એમ કહે છે કે ભાઈ તમે દબાણમાં છો, પૂજાબેન ધમકીઓ આપે છે, આવું કહેવામાં આવે છે
કેવી ધમકીઓ આલે છે?
કે અમે તમે બધા દબાણમાં છે ને અમને અરજીઓ કરો છો એમ કે વેરા નહીં ભરતા. સફાઈમાં વેરાને ને એને શું લેવા દેવા, બરાબર છે. વારંવાર આવી રજૂઆત કરીએ તે છતાંય આપણને આપણું કામ થતું નહીં. કોઈ નેતાય નહીં આવતા, કોઈ ધારાસભ્યય નહીં આવતા, બરાબર. હવે આનું કરવાનું શું?
સ્વચ્છતા અભિયાન ચલાવવામાં આવે છે, શું કહેશો?
ખોટી વસ્તુ છે, કશું ચલાવવામાં નહીં આવતું. પાવડર છોટવા જ નહીં આવતા ને.
બરાબર, જ્યાં જુઓ તો ગંદવાળો જ છે, બીજું કશું છે જ નહીં. બરાબર, મહુધાની ચોફેર ફરશો તે જ દેખાશે તમને, ગંદકી જ દેખાશે, એના સિવાય કશું દેખાશે નહીં. બરાબર.